ઉત્તમભાઈ પટેલ પટેલની વરણી થઈ અને પરમપિતા પરમેશ્વર સાથે રાખીને વડનગર નો વિકાસ કાર્યકર્તાઓ પ્રજાજનો કામો કરીને વડનગરનો વિકાસ માટે પૃથ્વીના પાંચ તત્વો કુદરતને પણ સાથે રાખીને પ્રજાલક્ષી ના કામો કરશે તેવી વાત કરી હતી આવનાર દિવસોમાં પ્રજાજનો કામ કેવા થશે તે નજર સમક્ષ દેખાશે વિપક્ષ નેતાએ સમયની મર્યાદાની માંગ કરી હતી તેના અનુસંધાને અધિકારીઓ પણ વિપક્ષના નેતાઓ વાત ધ્યાનમાં લીધી હતી આ વધુ માહિતી આપતા અધિકારી તથા નવયુવા પ્રમુખ મિતિકા શાહ તથા ચેરમેન ઉત્તમ પટેલ શું કહે છે તે સાંભળો આ પ્રસંગે મહેસાણા જિલ્લામાંથી ભાજપ પ્રભારી ભગાજી ઠાકોર તથા વડનગર શહેરના કાર્યકર્તાઓ તથા પ્રમુખ મંત્રી હાજર રહ્યા હતા નવ નવયુવવાઓના

ઈમાદી કાગળ બાર કાઢીન તમારે વચ્ચે મૂકવાનો છે જે કવરમાંથી જે કોઈ નામ નીકળે એને તમારે વધારે સ્વીકારી દેવાના છે પાર્ટીના નિયમ ધારા ધોરણ મુજબ એમાં કોઈને કોઈ તકલીફ હોય અત્યારે તમે મને કહી શકો છો પટેલ ઉત્તમકુમાર દસરડલાલ ઓકે આ તો વિશેષ બીજા કોઈ નામની ચર્ચા કે જે સામે અત્યારે એક નામ જે આવ્યા એમની જ વર્ણિત થઈ જશે કે શું કે શું મંડિત થશે એ પાર્ટીએ જે પાર્ટીએ જે નિર્ણય કર્યો છે એ સર્વ માન્ય જ હોય જિલ્લા સંગઠન હોય વડનગર સંગઠન હોય કે જે લોકોએ અમારા ત્રણ ઉપર વિશ્વાસ મૂક્યો છે અને છવ્વીસ ઉમેદવાર જે ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા અને બે કોંગ્રેસના ચૂંટાયેલા હું એવું માનું છું સાથે અઠ્યાવીસે અઠ્યાવીસ સભ્યો સાથે મળીને

અને હું સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન ઉપપ્રમુખ જયંતિજી ઠાકોર પણ જે અમારા ઉપર ગામની પબ્લિકે સંગઠને જિલ્લા સંગઠને જે વિશ્વાસ મૂક્યો હતો એ વિશ્વાસમાં અમે ખરા ઉતરીશું અને અઠ્યાવીસ અઠ્યાવીસ કોર્પોરેટરો છવ્વીસ ભારતીય જનતા પાર્ટીના બે કોંગ્રેસના આવેલા છે એ પણ અમે સાથે રાખીને કામ કરીશું જે કામ સાચું હશે કરવામાં આવશે કોઈ પણ અને ગંદકી વટનગરની અંદર જે ગટરોના ઢોકણા જે બેકાર થઈ ગયો વટનગર એને આપણે સ્વચ્છ અને ચોખ્ખું કરવાની આપણી અમારી તમન્ના છે અને એને સાફ સુથરું અને સ્વચ્છ બનાવવું વડનગર અને જે નરેન્દ્રભાઈનું સપનું છે અમે પૂરું કર્યું હતું સપનું તો વડનગર ચોખ્ખું સાફ સુથરું અને જે લોકો પાણી છે એ લોકોને અમે કહેવા માગીએ છીએ કે પાણી જોરતા નહીં નરેન્દ્રભાઈ કહે છે કે પાણી બચાવો વીજળી બચાવો તો આપણા ગામના લોકોએ સમજવાનું હોય પાણી રોડ ઉપર ના દોરવાનું હોય અને જે લોકો ડોરીશે સીધી રીતે નહીં સોંપરી તો આકરો પગલાં પણ ભરવામાં આવશે એમના માટે આ એમને ધ્યાન રાખવાની પેલા ગંદકી તો ના જ હોવી જો વડનગરમાં સ્વચ્છ હોવું જો બધા સદસ્યો પ્રમુખ જ છે અને મોદી સાહેબ જે વિકાસ ના કામ કરે છે તેને તેને અમે આગળ વધારીશું અને બધા તેમાં સાથ આપીશું અને આપણે એક એક વડનગર શ્રેષ્ઠ વડનગર એક વડનગર એ નારાને આપણે ઉજાગર કરી છે હાલ વડનગર ને આપણા એક ગ્રેડ આપણે મળ્યું છે એના માટે આપણે ગ્રાન્ટે વધારે મળશે આપણે કામે વધારે સારા કરી શકીશું અને આપણે કામ વધારે કરીશું હા પ્રવાસન ની સાથે વડનગર નગરપાલિકા વિકાસ કરશે સામાન્ય પ્રજાના જે પ્રાણ પ્રશ્નો છે રોડ રસ્તા લાઈટ પાણી એ બધાનું પ્રાથમિક ધોરણ જે જરૂર છે એ બધું પહેલા તત્વ ધ્યાન રાખવામાં આવશે અને એમના પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં આવશે વડનગર નગરપાલિકાની સામાન્ય ચૂંટણી બાદ ગુજરાત નગરપાલિકા પ્રમુખની ચૂંટણી હોય આજ રોજ વડનગર નગરપાલિકાના હોલમાં વડનગર પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી યોજાય ત્રણ કલાકે આ બેઠક શરૂ કરવામાં આવેલ જેમાં પ્રમુખ તરીકે એક ઉમેદવારનું ફોર્મ મળેલું જેમાં પ્રમુખ તરીકે કહે દિલેશભાઈ શાહને ચૂંટાયેલા જાહેર કરવામાં આવે છે તેઓનો સમયગાળો અઢી વર્ષનો રહેશે ત્યારબાદ ઉપપ્રમુખની ચૂંટણી કરવામાં આવે ઉપપ્રમુખ તરીકે એક ઉમેદવારી મળેલ જેથી ઉપપ્રમુખ તરીકે શ્રી જયંતિજી અતુજી ઠાકોરને ચૂંટાયેલા જાહેર કરવામાં આવે છે વડનગર નગરપાલિકાની આ પ્રથમ બેઠકમાં પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી સિવાય અમે કોઈ કામ કરવાનું ન થતું હોય અને સમયગાળો અઢી વર્ષનો આ બેઠક જાહેર કરવામાં આવે છે